સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય. વેશ બહુ સારો ભજવ્યો છે આત્મબુદ્ધિનો. બધાને આત્મબુદ્ધિ થઈ ગઈ, થઈ ગઈ. અમનો પછી ઘર ભેગા થશો. એટલે વાત સિદ્ધાંતની છે આપણી, કે આપણે ભગવાનના સંતને વિશે આત્મબુદ્ધિ કરવી એ આપણા વાતો થાય છે અને કરીએ છીએ અને સાંભળીએ છીએ. એટલે એ રીતે કે આત્મબુદ્ધિનો દ્રઢતા વિશેષ ને વિશેષ થાય એટલા માટે આપણે બધા અધિવેશનો, આવા ઉત્સવ પ્રસંગો બધી વાત કરીએ છીએ. કારણ કે અનાદિકાળથી જીવને દેહ છે, દેહના સંબંધી છે, એમાં આત્મબુદ્ધિ એવી થઈ ગઈ છે. અને આત્મબુદ્ધિને લઈને એનામાંથી છૂટા પડવું બહુ કઠણ પડે છે. કારણ કે એવી આત્મબુદ્ધિ થઈ ગઈ છે કે છૂટા પડાય જ નહીં. પણ જો એવા સત્પુરુષ મળે, ભગવાનનો આપણને આશરો કરાવે, મહિમા સમજાવે, તો એમાંથી છૂટા પડી શકાય. બાકી બીજું કોઈ આપણને આપણા સગા વાલા સ્નેહી મિત્રો કોઈ પણ આપણને એમાંથી છૂટા પાડી શકાય એમ નથી. આપણને જગતને માર્ગે લઈ જાય. એટલે આત્મબુદ્ધિ હોય તો પછી નિયમ નિશ્ચયને પક્ષ એ આપણો દ્રઢ થાય. કારણ કે આપણે આત્મબુદ્ધિ થઈ હોય તો એમને આપેલા નિયમોની દ્રઢતા થાય. પણ અહીંયાથી નિયમ લઈને જઈએ અને પછી મિત્ર મળી ગયો તો સિનેમાની ટિકિટ લઈને આવ્યો હોય, બહારનું ન જોવું, ન ખાવું, ન પીવું, હમણાં પ્રતિજ્ઞા લેવડાવી અને બધી પ્રતિજ્ઞાઓ આપણે લીધી, પણ પછી એનો અમલ કરવો એ બહુ મોટી વસ્તુ છે.
એટલે ગમે તે થાય તો પણ, ગમે તે ભોગે, ગમે તે કારણે પણ મારે ભગવાનને સંતને રાજી કરવા છે એવો દ્રઢાવ હોય તો ગમે એટલો લાભ થતો હોય જાય, નકર સહેજ દુનિયાનો લાભ મળી જાય ને તો નિયમ ચૂકી જાય. જ્યાં જગતની મોટપ મળી જાય ને તો આપણા નિયમ ચૂકી જાય. અને સારી સારી વાણીઓ દીઠી હોય તો પણ જાય. બજારમાં જઈએ, હરવા ફરવા જઈએ, ઘણી રીતની આપણા નિયમ લોપાઈ જાય છે બહાર ફરવા જવામાં પણ. એટલે કહેવાનું કે જે નિયમ લીધો છે એ આપણે શિર સાથે પાળવો જોઈએ, અને એવા શિર સાથે જો નિયમ પડાય તો કોઈ જાતનો વાંધો ના આવે. ગુણાતીતાનંદ સ્વામીએ અભયસિંહ દરબાર હતા, એમને બહુ જ વ્યસન હતું. દારૂ એ પીવે, મોસારે કરે અને ચકલાની જીભો એ મારી મારીને ખાય, પશુને બધું. એમના પિતાશ્રીને સત્સંગ ઘણો સારો હતો અભયસિંહ બાપુને. અરે એમના પિતાશ્રીને અભયસિંહ બાપુ એમના દીકરા, એટલે એ બધે રસ્તે ચડી ગયેલા. આજે કહે છે ને છોકરો અમારો અવરે રસ્તે ચડી ગયો. બાપ પહેલાં બહુ હેત બેત કરતા હોય, પણ પછી જ્યારે થાય ત્યારે કે આ બધો અવરે રસ્તે જતો રહ્યો. પહેલાં તો છોકરાના વિશે હેત હોય, બધું ઘણી જાતનું પ્રીતિ પણ હોય, પણ જ્યારે એની આજ્ઞામાં ન રહે અને અવરે રસ્તે જાય ત્યારે પછી કે સ્વામી આને સુધારો. પણ તમે પહેલાં સુધાર્યો નહીં, પછી અત્યારે સુધારો અહીં લાવો, કેવી રીતે સુધરે? કારણ કે પહેલે નાનપણથી જે આપણે એને ટ્રેનિંગ આપવી જોઈએ ઘરની અંદર, કે જન્મે ત્યાંથી જ એને આપણા સંસ્કારો પડે. આપણા સંસ્કારો છે એ ગર્ભશ્રીમંત કહીએ છીએ, કે ગર્ભમાંથી, માતાના ઉદરમાંથી જ આપણા સંસ્કારો શરૂ થઈ જાય. એવી રીતે કે એનામાં તારા હિન્દુ ધર્મ હોય ત્યારે સત્સંગની વાત હોય, ભજન કીર્તન હોય, સારા બધી વાતો હોય કે આપણે આ જગતમાં આમ કરવું તેમ, એ છોકરું અંદર જે સાંભળે છે. આપણે કહીએ છોકરું ક્યાં, પણ છોકરાને ત્યાંથી સંસ્કાર પડે કે આ વાત છે એને ત્યાં મળી જાય છે. આ તો આપણે બધું બીજી રીતે, વિજ્ઞાનની રીતે કે બીજી રીતે પણ આ બધી વસ્તુ છે જ, અને આપણા શાસ્ત્રો તો કહે છે જ, એ સત્ય છે. વિજ્ઞાન કહેતું હોય કે ના કહેતું હોય એની જોડે સંબંધ નથી આપણે. પણ આપણે કહે છે ગર્ભશ્રીમંત બોલાય છે. ઘણા વખત લોકો જાણતા આ ગર્ભશ્રીમંત છે, એટલે એને ગર્ભમાંથી શ્રીમંત આ બધા સંસ્કાર મળ્યા, ખોટું ન કરવું, ખરાબ ન કરવું, ચોરી ન કરવી, અને એ રીતે ભગવાનની ભક્તિ કરવી, આ છે તે છે. તો એ સંસ્કાર એને મળ્યા હોય તો પછી એના સંસ્કાર જાય નહીં. જે પ્રહલાદને મળ્યા, જે ધ્રુવને મળ્યા, એ નાનપણથી જ હતા એમના સંસ્કાર. તો ભગવાન ભજવા માટે આત્મબુદ્ધિ હતી, નહીં તો ભગવાન ભજવા ગયા.
પ્રહલાદના બાપે એને અનેક રીતે મારી નાખવાના ઉપાય કર્યા તોય ડરતા રાખી. પણ આપણે તો સહેજ જેવું થઈ જાય કે મૂકવાનું પૈડાવે માથાકૂટ કરીને એમ લઈને પડી જાય, ભગવાનને ભજવાના મૂકી જાય ને આવવાનું થઈ જાય. રવિવારની સભામાં ના આવી શકે, પછી પ્રોગ્રામમાં તો ક્યાંથી આવી શકાય? આપણે સહેજ સહેજ બાબતમાં એવું થઈ જાય. પણ પ્રહલાદના બાપાએ મારી નાખવાના જ ઉપાય કર્યા. પર્વત ઉપરથી પછાડ્યો, હાથીના પગ નીચે નાખ્યો, એના હોળિકા છે એને એવું વરદાન હતું હોળિકાને કે પોતે પોતાના શરીરમાંથી અગ્નિ પ્રગટાવે તો એ બળે નહીં, એ બીજો બેઠો હોય તો એની બળી જાય. તો એ હોળિકા છે એ એના બેન હતા એટલે એના ખોળામાં બેસાડ્યો અને પેલા એ અગ્નિ પ્રગટાવ્યો તો એને બળ્યો નહીં. કારણ એને ભગવાનમાં શ્રદ્ધા જ હતી કે ભગવાન છે મારા, મને કશું થવાનું નથી. પેલા એ પગને હાથીને બાંધ્યો તોય પણ એને વિચાર નહોતો કે મારા સ્વામી સ્વામી બધું થાય. તો કે આ તો આખ્યાન છે ને આપણે સાંભળીએ છીએ, તો કહેવાનું કે આ એક ભગવાન સાથેનો અડગ નિશ્ચય કહેવાય. અડગ આપણો એક આત્મબુદ્ધિ કહેવાય મોટા પુરુષના વચન. પણ તે ઘડી આપણે ભૂલી જઈએ કે ના ભલે ને કંઈ આવે ભાઈ, આ નહીં ને બીજે જન્મે જન્મ થાય, આપણું કલ્યાણ થશે. અત્યારે આ જન્મે કંઈ કરવું એવું બહુ છે. પણ અત્યારે જે આવી સાહેબી, આવી જાહો જલાલી અને એક જાતના નાટા રંગ અને આવું શરીર જો જાડું થતું હોય તો બધાને સારું જ કરી શકે, એમાં કંઈ વાંધો નથી, પાતળું કરવાનું નથી. પણ કહેવાનું આવી બધી પ્રલોભન છે આપણી પાસે કે આજનું જીવન એવું છે કે પશ્ચિમ વાતાવરણમાં છે, એટલે એમાંથી આપણને અનેક જાતના પ્રલોભન આવે, સામેથી આવે, એને મૂકવા બહુ કઠણ છે અને મૂક્યા એ રાજ થઈ જાય. તો કહેવાનું છે કે અભયસિંહ દરબારને આ વ્યસન હતું. ગુણાતીતાનંદ સ્વામી ગયા અને એમના બાપાએ કહ્યું, સ્વામી અમને આવું બધું છે. સ્વામીએ બેસાડીને વાત કરી અભયસિંહને કે ભાઈ આપણે મનુષ્ય દેહ મળ્યો છે, આ લોકો પશુઓને મારીને આપણે ખાવું, ભગવાને આપણે મહેનત કરવા હાથ પગ આપ્યા, મહેનત કરો, જે ભગવાન આપણને ખાવાનું આપે વેજીટેરિયન ખાઈ લેવું, પણ આ રીતે પશુઓને દારૂ બીજું ત્રીજું શરીર. એટલે સ્વામીના ગુણાતીત સ્વામી તો અક્ષરનો અવતાર હતા, એ શબ્દો થોડા એમને અડધો કલાક વાતો કરી, પેલા નક્કી થઈ ગયું કે સ્વામી તમે કહો એમ કરવું છે. એ પાણી લીધું, વર્તમાન મૂકી દીધું, આકાશથી કોઈ દાડો દારૂ ના પીવો, તમાકુનું સેવન ન કરવું, બીજી કોઈ પણ જાતની અભક્ષ ખાવું નહીં, પીવું નહીં, કરવું નહીં, વ્યભિચાર ના કરવો, આ બધી નિયમને લઈ લીધું. પછી એ નિયમ પોતે પાળવું એ તો બહુ પાછું કઠણ છે, કારણ કે પ્રલોભન આવે તે ઘડી આપણું નિયમ છૂટી જાય. અને ખરેખર મિત્ર હોય, હા, હમણાં મિત્રે દૂધ ના પીધો જોયું આપણે કે ના ભાઈ એ તો નાનો ભણતો હતો એટલે છે. બાપે કહ્યું ભાઈ હવે નહીં, પેલો રડવા માંડે, શું કરો અને સાધુને મરવાનું કહે તો બાપજી તમે તો બહુ દયાળુ કહેવાય, તમે પીવો જ.
તમે પીવો એમાં બહુ ભગવાન રાજી થશે, ખાઈ એ મરે તેનો વાંધો નહીં. અને તે પાછું કે અહીં નહીં મરતા, ગામની ભાગોરે જઈને મરજો. એટલે કે અહીં મરત પાછો અમારો કેસ થાય કે આ તો અમને મારી નાખ્યા. એટલે કેટલો બધો સ્વાર્થ છે, કોક મરે એનો વાંધો. એટલે આવી દુનિયા છે કે મરવાનું થાય તો કોઈને ગમતું નથી. તો પછી આપણે ભગવાનને કઈ રાજી કરી જઈએ? તો બીજાએ આવું મૂકી દીધું છે કે ભગવાનની વિશેનો જેના નિશ્ચય છે ખરેખરો જે કે ભગવાન જ આપણને કલ્યાણને સુખ આપનારા છે. તો એ પ્રમાણે અભયસિંહ રાજા એક વખત જુનાગઢ, અરે જામનગર સાહેબ, જામ મોતિયાવાળો કહેવાય, એને બહુ મોટા રાજા હતા. અને એ દરબારની અંદર લગ્ન પ્રસંગ હતો. અને અભયસિંહ છે દરબાર, એ એમના ભાયાતો થાય. એટલે જ્યારે મોટો પ્રસંગ રાજાઓને હોય ત્યારે બધા પોતાના ભાઈઓતોને બોલાવવામાં આવે, પોતાના ઓફિસ બધા દરબારોને, અને બધી થાય ને એમાં મેસેજ થાય. અહીં પાર્ટી કહે એટલે શું, ડ્રાય પાર્ટી નહીં, આપણી આ ડ્રાય પાર્ટી થઈ જાય, ખરું કે નહીં? અને પેલું ત્યાં જલસા ચાલતા હોય, પીતા હોય, ડાન્સ થતો હોય અને મજા થતી હોય. અને જે મહારાજે કહ્યું છે કે હાથ માલની હવેલી હોય, હવેલીની અંદર તકતા જડ્યા હોય, આમ લાઇટો બાઇટો ડેકોરેશન થયું હોય, અને દારૂના શીશા પડ્યા હોય ટેબલ ઉપર આમ ફર્સ્ટ ક્લાસ રીતે, બીજું ત્રીજું ખાવાનું, અને પછી વેશ્યાઓ થઈ થઈ નાચતી પાછી હોય. તો આજકાલ તો ડિસ્કો તો થવો જ જોઈએ ને, ડિસ્કો વગર મજા ના આવે. ડિસ્કો થાય તો જ મજા આવે. અત્યારે એવું છે કે લગ્નમાં ડિસ્કો જોઈએ, લગ્ન કરે છે એને ડિસ્કો છે. હમણાં તમને વાત કરું કે અત્યારે લંડનથી છોકરા આવ્યા હતા, એક છોકરો આપણો સત્સંગે, બીજા છોકરાના મિત્રો છે એ પણ આવ્યા હતા લગ્નમાં અહીંયા. હવે એને ત્યાં તો અહીં તો ચાલે, આપણે બધું ગુજરાતમાં ચાલે છે અત્યારે. એટલે એમને કંઈ એવું બધું ગરબા બરબા ડિસ્કો ગોઠવેલું હતું. છોકરાએ પોતાએ કહ્યું હું તમારા લગ્ન બગન બરોબર છે પણ ડિસ્કોમાં નહીં આવું. પેલા એના જગા જે એના બાપ છોકરીના હોય ને તો કંઈ સારું લાગે નહીં કે મેં આટલું બધું તૈયારી કરીને તમે ના હોય એ ગમે તે હોય પણ હું નહીં આવું. અને લંડનના બધા છોકરા 10-12 હતા એ પણ ના ગયા. આ સમયે સમય છે, આ સમય તે ઘડીએ આ ટક્કર ઝેલવી બહુ કઠિન કે છોકરો કદાચ સસરો ના પાડી દેશે, કન્યા વગર જઈશું. અરે કન્યાઓ એ કેટલી મળી દુનિયામાં અને કેટલી વાપરી છે, પણ ભગવાનને રાજી કરવા છે એને ધ્યેય હતો. તો ત્યાંથી આવેલા બધા છોકરાએ કર્યું તો કહેવું છું આપણે રાજી થયા કે ભાઈ આવા છોકરાઓ પણ સુરવીર છે, કોઈની મોહબ્બતમાં લેવાતા નથી. અને જો મોહબ્બતમાં લેવાય તો આપણું નિમ્ન પણ રહે, ભગવાનનો પક્ષ પણ ના કહેવાય. અને નિયમ બધા ચૂકે એટલે થઈ રહ્યું. અને એ પ્રમાણે પછી સભા થઈ. સભાની અંદર પછી દરબારો તે હોય, દારૂની પાલી જ હોય, પાલી પાલી હોય ને, તે બધાને પાય. દરબાર છે પીવે અને પછી બધા દરબારોને આપે. એમાં અભયસિંહ પણ બેઠા હતા, એ દરબાર એમના હોય. એટલે એમને પાલી પેલા માણસો હોય ને, માણસો આવે આપણે આપવા માટે, ખવાસ, એમના ખવાસ માણસો હોય ને, જે અહીં આપણે બધા બીજા પીરસનારા હોય ને, એવી રીતે ખવાસ લોકો એમના હોય. એટલે એ પછી આમ જાય ને પછી દરબારને ધરી પાલી. અભયસિંહ દરબાર કહે છે, ભાઈ મારાથી પાલી નહીં પીવાય. કેમ ના પીવાય? આ કોણ છે, તમે ક્યાં આવ્યા છો એની ખબર છે? મોતિયાવાળો જામ, એના દરબારમાં આવી અને એનો હાથ પાછો ન ઠેલાય. બાપુ કંઈ સમજો કે ભાઈ તું બેસ, ખવાસ પાછો ડાયો બહુ હોય ને, એટલે મોહન બધું કે બાપુ અહીં તો પીવું જ પડે, અપમાન થાય દરબારનું, તું અમર બરસ મારાથી પીવાય નહીં, માટે તું પાછી લઈ જા. એટલે એ પછી પાછો આવ્યો. પછી દરબાર કહ્યું બધાને પત્યું કે આ પણ પછી આ સ્વામી અભયસિંહ બાપુ છે, નથી લેતા. કેમ? તો કે હું સ્વામિનારાયણ છું, એટલે સ્વામિનારાયણ મારી કંઠી બાંધી છે, ગુણાતીત સ્વામી મને મળ્યા છે ને મને આપ્યું છે નિયમ કે દારૂ બારૂ કંઈ પીવાય જ નહીં, એટલે મારાથી ના પીવાય. હવે તે ઘડીએ જામ સાહેબની સભામાં બેઠા હોય ના પાડીએ એ બહુ જ વિચારે, ત્યાં તો દરબાર છે, એનો ગરાસ ખાલાસ કરી નાખે, એને બધી રીતે હેરાન પરેશાન કરે કે ત્યાં તો બાપુ બોલે આ તો નાનો ગરાસ છે, પેલો મોટા ગરાસ છે, એટલે એવી બધું પણ થઈ જાય. અને પેલા ખવાને તો બોલતા હતા બધું, બાપુ આ બહુ જોખમ થશે, પી લો નકર આ તો એનો હુકમ થશે, તમારું બધું તનત ફનત થઈ જાય. પણ ના પીધું. પછી દરબારે કહ્યું, એ તો પેલા ખવાસ પાછો છે ને વધારે ડાયો હોય, કે કેમ દરબારે ના પીધી? કે ના પાડે છે. કે શું? કે જામ સાહેબ પોતે આવે તો હું પીવું. પેલા ખવાય મીઠું, અરે પેલું હું મોહન નાખ્યું, એમ દરબારને ચડાયા કે દરબાર આવે. પેલા એવું બોલ્યા નથી, પણ આ બધા આવા રમતિયા આ બધા હોય ને એ બધું ચડાવીને કેટલું કરે. એટલે કે તમે જાતે આવો તો પીએ. દરબાર કે એવું છે? તો કે હા, હું લાવો જાતે જ. અરે બાબુ તમે ના જાઓ, આ તો તમારું અપમાન થશે અને પીએ એવો નથી, અને આપજો. તો કે બાબુ કંઈ નહીં, પણ હું જાઉં, મને ના કેમ પીએ? આયા ને બાબુ કે પાલી કેમ દરબાર પીવો, આ ક્યાં આવ્યા છો સભાની અંદર, બધાએ લીધું તમે ના લો સારું ને લેવું જ પડશે. પછી પેલા ના પીવો. પછી દરબાર ટેગડીએ પણ દરબારની સામે ઠેલવું પાછું કેટલું બધું મન ગમે તો લાવો ના પી લે. દરબાર પોતે આવે આપણી પાસે કેવું મોટું માન, કેટલો મોટો એવોર્ડ મળી ગયો, જબરદસ્ત મોટો મળી ગયો ના મળી ગયો કે દરબાર જે એના સંપાદનનો ધણી છે, એક પાંચ બે પાંચ ગામડાના દરબાર પાસે આવે અને એ થાળી ધરે તો પછી તો ઓફર કરે કોણ? મને ઓફર કરી અને ઓહો લાલે યાર, ઓફર કરનારા કેટલા ગયા, એની ઓફરો ક્યાંય જતી રહી. આપણી ઓફર તો ભગવાનની છે, સાચી છે. સંતની ઓફર એ સાચી છે, એ નિશ્ચય હતો, એની દ્રઢતા હતી, ભગવાનના વિશે એ હતું, નિયમ પાકું હતું. તો એ દરબારને ઊભા થઈ આમ પછી તલવાર ખેંચી, પોતાના પાસે દરબાર તલવારો હોય એ તલવાર ખેંચી એટલે ત્યાં હાહાકાર થઈ ગયો કે આ તલવાર ખેંચી છે, કાં તો દરબારનું માથું ઉડાડી જાય, કાં તો ધમાલ થઈ જાય, કાં તો બહુ મોટું થઈ જાય. એ બધા આમ ચમક થઈ ગયા, હું કે આમ શું થશે શું નહીં. પછી પેલા એ અભયસિંહ બાપુએ બહુ નમ્રતાથી કહ્યું કે બાપુ, તમે અમારા ધણી છો, બધા પાદરના છો, બહુ સારી વાત છે, પણ મને સ્વામિનારાયણ મળ્યા છે અને સ્વામિનારાયણ ભગવાનનો નિશ્ચય છે, અને ગુણાતીતાનંદ સ્વામી મને નિયમ આપ્યા છે, એટલે મારાથી દારૂ નહીં પીવાય. કે જે મોડે હું સ્વામિનારાયણ ભગવાનનું નામ લઉં છું એ મોડે પછી બીજું થાય ખરું, બીજું ખાવાનું ખવાય ખરું? એટલે ના જ ખવાય. એ કે એ નહીં થાય, ઉતરશે નહીં અહીંયા, માટે તમે આ તલવાર આપું છું, આ ગરું કાપી નાખો, પછી જેટલો રેડો એટલો દારૂ રેડો. આ બહાદુરી કહેવાય. આપણે એક સહેજ બાબતમાં ફસી જઈએ છીએ કે મનને મારી નાખવું પડે, આપણે પોતે મરી જવું પડે, તો આ બધી વસ્તુ થાય છે. કે છે માથું આપે માલ ખાય. આ તો નિયમ ધર્મ પાળવો એ આટલો નિશ્ચય એટલો પાકો હોય છે. નિયમ નિશ્ચયને પક્ષની વાત કરી છે, એ ખરા સત્સંગીની વાત કરી મહારાજે, કે જે સત્સંગી હોય એને નિયમ નિશ્ચયને પક્ષ એ પાકા હોવા જોઈએ. એના નિયમ લીધા એટલે નિયમ એટલે શિર સાથે છે. આ શિર સાથે શું દરબારનું સાંભળ્યું ને આપણે, એ શિર સાથે ગમે તે થાય પણ નહીં એટલે નહીં. એને રાજા પોતે આવે છે તો એમ આપણે તો કંઈ આમ તો બીજો આવે તો કંઈ લે, પણ એ ના થાય. ગમે મિત્ર હોય, હગો હોય, ગમે તેટલું હોય, ગમે એટલો લાભ થતો હોય, કરોડો રૂપિયા મળતા હોય તો કોની છે? કરોડો રૂપિયા મળે તો આપણે શું કામના? રોટલાથી વધારે ખવાતું નથી, એટલા તો ભગવાન આપવાના છે. પણ ના હું કરોડપતિ થયું, કોણ બનેગા કરોડપતિ? હમ બનેગા, જાય બધું ભાઈ. આ લખે છે કંઈ એમને કરોડપતિ બનાવવા આપણને, આપણા કરોડપતિ, આપણા કરોડો જાય એને માટે છે. પણ આપણે લાલચમાં છે કે સારું મળશે જ, કશું ના મળે, એના કરતાં મહેનત કરીએ ભગવાન પછી તો રોટલા ભગવાન આપનારા છે, બેઠા એમ નિશ્ચય રાખવો જોઈએ, વિશ્વાસ રાખવો જોઈએ. તો એ દરબાર ના કીધું, દરબાર એકદમ ઊભા રહી ગયા. દરબારે પછી એમનો ખભો તાબડ્યો, વાહ બહુ દરબાર તમે છો, તમારો નિશ્ચય તમે સ્વામિનારાયણની કંઠી બાંધી છે એટલે હું જાણી રાજી છું કે મારા જે રાજની અંદર એક આવા માણસ પણ સુરવીર છે.
એ પોતે નિયમ પોતાનો દ્રઢ પાળે છે એમ કરીને શાબાશી આપી અને રાજા. એટલે કહેવાનું શું છે કે આવાની અંદર પણ જો નિયમ સાચવી શકતા હોય, એ માણસ જ હતા, આપણા જેવા જ હતા, પણ એમને એક જ છે કે ગુણાતીતાનંદ સ્વામી વર્તમાન આપ્યો છે અને મહારાજનો મને આશરો કરાયો છે નિશ્ચય, એ મહારાજજીમાંથી જવો જોઈએ નહીં. ગમે એટલું દુનિયાની મોટપ મળે કે બાબુ મળે કે કહીએ તે, પણ આપણે થોડે થોડું ડોલાઈએ છીએ તો એ પ્રમાણે આપણા આત્મબુદ્ધિ છે એ કયું ગમનો કે આત્મબુદ્ધિ ભગવાનને સંતમાં થાય અને એવા સત્પુરુષમાં થાય તો આપણે આત્માનું દર્શન, આત્મા દર્શન આપણે થઈ શકતું નથી. પણ સત્પુરુષને વિશે દ્રઢ પ્રીતિ થઈ એટલે આત્મદર્શન, એ આપણો આત્મા, એ આપણો આત્મા છે એટલે પછી એ પ્રમાણે થાય. અને એ ભગવાનને વિશે દ્રઢ, અરે સત્પુરુષ દ્રઢ પ્રીતિ છે, ભગવાનનું સાક્ષાત દર્શન કરવું તો એ જ છે. એ સાક્ષાત દર્શન આપણને થાય એ મહારાજ એમના દ્વારા થાય છે, એ પણ વાત કરી છે. એટલે આત્મબુદ્ધિની આ વાત એ છે. પણ એની સાથે એમને આપણે આપ્યું કે આપણે પ્રમાણે નિયમ નિશ્ચયને પક્ષ એ પણ એમના થકી જ આપણને થાય. અને એ નિયમ નિશ્ચયને પક્ષ થયો એટલે આત્મબુદ્ધિ સહેજે થઈ જાય. ભગતજીને આત્મબુદ્ધિ થઈ ગઈ, જાગા સ્વામીને થઈ ગઈ છે, મહારાજના ભક્તો સંતો ભક્તોને થઈ છે અને બધી થઈ છે, આત્મબુદ્ધિ થઈ છે. એટલે જગતનો કોઈ વિચાર નહીં, કોઈ મોહ નહીં, મમતા નહીં, આપણું કાર્ય બધું કર્યા કરે. સંસારમાં સરસો રહે ને મન મારી પાસ, તેને સંસાર લોપે નહીં, જાનો હરિનો દાસ. કે એને સંસાર લોપે જ નહીં, ગમે એટલું બીજું ત્રીજું મળે તો પણ, ગમે એટલી મોટપ મળે, ગમે એટલા ઇલકાબો મળે, ગમે એટલા એવોર્ડ મળે, એની કોઈ જરૂર નથી. અને આપણે તો મહારાજને સ્વામીનો રાજીપો થયો એ જ કરવું છે ને. વાત તો આટલી આમાં આવી છે ને, એટલે જાડિયાભાઈ તમે વિચાર કરજો કે આપણે બરોબર રીતે ભગવાનને રાજી કરવા છે અને ભગવાન રાજી થઈ કરવા છે, તો આ પ્રમાણે આજના થીમ પ્રમાણે તમે જે આપણે આત્મબુદ્ધિ કરીને મહારાજના નિયમ નિશ્ચયને પક્ષ રાખીને મહારાજને આપણે રાજી કરવા છે, માટે શિબિરોની અંદર કે આપણે જે બધા ભેગા થઈએ છીએ અને ભેગા થઈને આપણે કરવાનું તો આ જ છે કે દર્શન હોય, સભા હોય, ઉત્સવ હોય, ગમે ત્યાં, પણ આપણી વસ્તુ તો આ છે. પણ આ થીમ જે નિયમ નિશ્ચય પક્ષની છે, આત્મબુદ્ધિની છે, એ બરોબર છે કે એમાંથી આપણે થવાનું છે, તો એ આત્મબુદ્ધિ દ્રઢ થઈ જાય અને નિયમ નિશ્ચય પક્ષ થઈ જાય અને ભગવાનને રાજી કરવા છે તો રાજી રાજીને રાજી, પણ મોકા ચૂકા ચાલવું નહીં. આપણો જે છે નિયમો એની અંદર, કારણ કે પછી ડગી ના જવાય. ડગે તો ડગમગે દિલ જ્યાં સુધી નવ બ્રહ્મ પ્રકાશે. આપણું મન ડગમગ થાય, સારું હવે સ્વામીએ તો કહ્યું છે પણ હવે આવો સમય કેમ થાય? પછી ના ના પેલો ચીભડવાળો જો મન જીતીને ગયો તો મારા રાજી થયા, પણ આપણે થાય વળી ના સ્વામી બધા કંઈ નહીં, સ્વામીને પગે લાગી લઈશું ને માફી માગીશું, પણ લાવી નતા તો એ ના કહેવાય, નિશ્ચય ના કહેવાય, પક્ષ ના કહેવાય. રાજી નતા છે નહીં એટલે નહીં, આપણો દેહ પડવાનો નથી, ખાઈશું પીશું મળીશું, પણ એના થકી આપણું છે નહીં. એટલે આવું નિશ્ચય રાખી ભગવાન સારી રીતે આપણને થાય. માટે જે કંઈ આત્મ ભગવાનને વિશે આપણે આ રીતનો આત્મભાવ, આત્મદ્રષ્ટિ થઈને આ ભગવાનમાં પ્રીતિ કરીને નિયમ નિશ્ચય પક્ષ રાખીને ભગવાનને સંત રાજી થાય એવું બળ મહારાજ આપ સર્વને બધાને આવ્યા છે, જે બધા એને બધાને મળે એ આશીર્વાદ.